તો આવી ગયા છીએ આપણે આપણા નવા બ્લોગમાં. તો અત્યારે આપણે છીએ રોહિશા અને આપણે જવું છે અત્યારે ટોલ નાકે. અને ત્યાં જઈને અત્યારે જો હમણાં ટાઈમ થઈ ગયો છે, આપણે છ વાગવા આવી ગયા છે, પાંચ ને અડતાલીસ મિનિટ થઈ છે અને હમણાં દક્ષ travels ગઈ છે અને અત્યારે આપણે ઊભા છીએ રોહિશા ચોકડી. અને હવે આપણે રોહિ આપણે ટોલ નાકા જઈએ અને ત્યાંથી બસનું શૂટ લઈએ. હમણાંથી આપણે vlog નહોતો મૂક્યો, એટલે હવે આપણે પાસે એકવાર અહીંયા vlog શૂટ કરીએ અને જોઈએ કઈ કઈ bus અત્યારે નીકળે છે. તો આપણે પહોંચી ગયા છીએ ટોલ નાકે ને હવે દક્ષ travels તો હમણાં ગઈ છે પાંચ મિનિટ પહેલાં. તો હવે જે bus આવશે એ તમને બતાવું શૂટ લઈને બધું બસનું. તો ટાઈમ અત્યારે છ વાગી ગયા છે ને આપણે આવી ગઈ છે રાધે ગોપાલ ચોવીસ કેરેટ. ને રાધે ગોપાલની બીજી ગાડી પણ આવશે, પણ એ આની થોડીક વાર લાગશે એ. તો રાધે ગોપાલ અત્યારે અહીંયા જો ઊભી રહી છે ટોલ નાકે. તો રાધે ગોપાલ અત્યારે ટોલ નાકે પેસેન્જર પિકઅપ કરે છે. ટાઈમ થઈ ગયો છે, છ વાગી ગયા છે અને લગેજ લોડ કરે છે જો. અને હવે હમણાં બીજી બધી bus આવે એટલે બતાવું. જો જીએસઆરટીસીની bus જાય છે. તો ફાઇનલી અત્યારે રાધે ગોપાલ પેસેન્જર પિકઅપ કરીને જાય છે ને આપણે આવ્યા હતા દરેક ડ્રાઈવરને મળવા ને આપણે અજયભાઈને મળવા. તો છ ને વીસ મિનિટ થઈ ગઈ છે ને રાજાધિરાજ travels આવી ગઈ છે અહીંયા પાછળ ટોલ નાકે. અને રાજાધિરાજની નવી ગાડી પણ આવી ગઈ છે, એ અત્યારે નથી આવી પણ આવશે તો આપણે બતાવશું તમને. તો આવી ગઈ રાજાધિરાજ travels અને હમણાં રાજાધિરાજ travels ની ન્યૂ bus પણ આવવાની છે. આ જો જીએસઆરટીસીની bus પણ જાય છે mahuva to surat. તો સાડા છ થઈ ગયા છે, શ્યામ રોલેક્સ આવી છે. આ જો શ્યામ રોલેક્સ.
તો આપણે ટોલ નાકાની આ સાઈડ આવી ગયા છીએ ને જો રાજા રણછોડ travels આવી છે, રોયલ કિંગ, ને પાછળ રીતિ travels પણ આવે છે, બહુ બહુ પાછળ છે એ જે. હા જો, તો આવી ગઈ છે રીતિ travels અને એની પાછળ શ્રી સિદ્ધિ ગણેશ મારુતિ travels પણ છે. હા જો, ને શ્રી સિદ્ધિ ગણેશ મારુતિ. તો ગોપાલ અને મારુતિ બંને એક સાથે આવી છે, ગોપાલ પ્રાઇમ સ્ટાર અને પાછળ મારુતિ. અને ટાઈમ તો આપણે સાત વાગવા આવી ગયા છે. તો આવી છે મારુતિ travels. આપણે તો આપણે આવી ગઈ શ્યામ ડિફેન્ડર, જે અત્યારે તો માયાની સેરેનિટી આવી ગઈ છે, તો ફૂલ લાઇટિંગમાં અત્યારે આવે છે. તો તનવીર travels આવી છે વિટારા. જો તો કુળદેવી travels આવી છે અને આપણે જો લાઇટો પણ બધી ઓન થઈ ગઈ છે. આવી ગઈ કુળદેવી.
તો ભૂમિ travels ની bus આવી ગઈ છે ગિફ્ટ સિટી. તો ભૂમિ ગિફ્ટ સિટી આવી ગઈ છે. ભૂમિની ન્યૂ bus સિન્ડિકેટ તો જે આપણે vlogમાં નથી આવી, કારણ છે આપણે ન હોય ત્યારે bus આવી જાય, એટલે માટે આપણે પણ કોશિશ કરશું બસમાં દેખાડશું ભૂમિની ન્યૂ ગાડી. તો મોગલ કૃપા travels અને મીના એક્સપ્રેસ બંને આવી ગઈ છે. મીનાની ન્યૂ ગાડી છે મોગલ કૃપા ગેટવે. જો મીના પણ આવી ગઈ પાછળ. બંને એક સાથે છે. તો બજરંગ travels આવી ગઈ છે. આ છે બજરંગ. આપણે હવે પાછા રોહિસા બાજુ જઈએ છીએ અને bus રસ્તામાં દેખાઈ ગઈ તો આપણે ત્યાંથી શૂટ લેવા મળ્યા. તો આપણો vlog અહીંયા પૂરો થાય છે. મળીએ નવા vlogમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.